Hello friends, welcome to my home kitchen. અવનવા સ્વાદિષ્ટ શાક ખાવાના શોખીનો માટે એક નવા જ પ્રકારના શાકની રેસિપી લઈને આવી છું. આ રેસિપી બહુ જ ઓછા ઘરમાં બનતી હોય છે અને બહુ જ ઓછા લોકો આ શાકને પસંદ કરતા હોય છે, પણ બિલીવ મી, આ શાક જો તમે એકવાર મારી આ રીતથી બનાવશો તો ફરી તેને બનાવવાનું જરૂરથી મન થશે. ગરમીના દિવસોમાં ઉનાળામાં જ આ ગુંદા મળતા હોય છે અને ગુંદામાંથી સામાન્ય રીતે બધા ઘરોમાં વિવિધ પ્રકારના અથાણાં બનતા હોય છે. ગુંદાનું ખાટું અથાણું, ગુંદાનું ગોળવાળું અથાણું વગેરે અથાણાં પણ બનતા હોય છે, પણ gundanushak પણ એટલું જ ટેસ્ટી બને છે અને ખૂબ જ ઝડપથી બને છે. જો તમે gundanushak ક્યારે પણ ન બનાવ્યું હોય અને ક્યારે પણ ન ખાધું હોય તો આ એકવાર આ રેસિપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. gundanushak બનાવવા માટે સૌથી પહેલાં મેં બસો ગ્રામ ગુંદા લીધા છે. તેને પાણીથી સારી રીતે ધોઈ લેવા. તો આ રીતે ગુંદા ધોઈ લીધા બાદ તેના ઉપરના ડાંઠા કાઢી લેવા. તો ગુંદાના આ રીતે બધા ડાંઠા કાઢી લીધા બાદ હવે તેને કોઈ કોટનના કપડાં વડે સારી રીતે કોરા કરી દેવા, કેમ કે જો તેને કોરા નહીં કરીએ તો તેમાં ચિકાસ આવી જશે. હવે કોઈ એક વેસ્ટ પેપર લઈ લેવું અને તેના પર આ ગુંદા આ રીતે મૂકી દેવા અને કોઈ પણ વજનવાળી વસ્તુ અથવા તો દસ્તા વડે આ રીતે ગુંદાને ભાંગી દેવા. તો આ રીતે ગુંદાને ભાંગવાથી તેના ઠળિયા બહુ જ ઝડપથી નીકળી જાય છે. ચાકુ વડે આ રીતે ગુંદાના ઠળિયા કાઢી લેવા. તો આ રીતે બધા ગુંદાના ઠળિયા કાઢી લીધા બાદ એક વાટકીમાં એક ચમચી મીઠું અને એક ચમચી હળદરને મિક્સ કરી દેવું અને આ ગુંદામાં મીઠા અને હળદરવાળી આંગળી આ રીતે ફેરવી અને તેને એક ડીશમાં ભેગા કરી દેવા. મીઠું અને હળદર આ રીતે તેમાં મૂકવાથી તેની ચિકાસ દૂર થઈ જાય છે. તેને દસ મિનિટ રેસ્ટ આપવો. ત્યાં સુધી મસાલો કરી લઈએ. એક ડીશમાં એક વાટકી ચણાનો લોટ લેવો, તેમાં સ્વાદ મુજબ મીઠું, એક ચમચી લાલ મરચું એડ કરવું, અડધી ચમચી હિંગ એડ કરવી, પાંચ ચમચી હળદર એડ કરવી, એક ચમચી ગરમ મસાલો એડ કરવો, ત્રણથી ચાર ચમચી મોણ એટલે કે તેલ એડ કરવું અને થોડું ગોળ સમારેલું એડ કરવું. હવે બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી દેવું.
ક્યારેક એવું બને કે ગોળના ગાંગડા રહી ગયા છે, તો આ મિશ્રણને મિક્સર જારમાં થોડું પીસી લેવું. ત્યારબાદ તેમાં અડધું લીંબુ નીચોવી દેવું અને થોડી કોથમીર બારીક સમારી અને એડ કરી દેવી. ત્યારબાદ આ મિશ્રણને ફરી સારી રીતે મિક્સ કરી દેવું. તો આ રીતે ગુંદામાં ભરવાનો સ્ટફિંગ રેડી કરી અને તેને સાઈડ પર મૂકી દેવો. હવે જે ગુંદામાં હળદર મીઠું લગાવ્યા હતા એ ગુંદાને કોટનના કપડાં વડે થોડા સાફ કરી દેવા, જેથી કરીને વધારાનું મીઠું દૂર થઈ જાય. સાફ તમે ના કરો તો પણ ચાલે, પણ જો સાફ કરશો તો વધુ સારો રિઝલ્ટ આવશે. તો આ રીતે બધા ગુંદા સાફ થઈ ગયા બાદ હવે તેમાં તૈયાર કરેલા મસાલાનો સ્ટફિંગ ભરી દેવો. તો સ્ટફિંગ આ રીતે થોડું પ્રેસ કરી અને સારી રીતે ભરી દેવું. બધા ગુંદામાં આ રીતે સ્ટફિંગ ભરી અને રેડી કરવા. ગુંદાના આ શાકમાં તમે લીલા મરચાં પણ સાથે આ રીતે તેમાં સ્ટફિંગ ભરી અને એડ કરી શકો. મેં અત્યારે લીલા મરચાં નથી લીધા, પણ જો તમને પસંદ હોય તો થોડા લઈ શકો. હવે તૈયાર કરેલા ગુંદાને આ રીતે સ્ટીમરમાં સ્ટીમ કરી લઈએ. છથી સાત મિનિટ માટે તેને સ્ટીમ કરી લેવું. ત્યારબાદ ચેક કરી લેવા, જો ગુંદા સારી રીતે સ્ટીમ થઈ ગયા હોય તો તેને ઉતારી લેવા. જો એવું લાગે તો ફરી એક બે મિનિટ માટે સ્ટીમ કરી શકાય અને તેને ઠંડા કરવા મૂકી દેવા. હવે એક પેનમાં એક મોટો ચમચો ઓઇલ લેવું અને લો આંચ પર તેમાં એક ચમચી રાઈ અને પાંચ ચમચી હિંગ એડ કરી ગુંદા ભરેલા ગુંદા એડ કરી તેને સારી રીતે સાંતળી લેવા. જો તેનો મસાલો થોડો વધ્યો હોય તો એ પણ તેમાં એડ કરી અને તેને મિક્સ કરી દેવા. ગેસની ફ્લેમ ધીમી જ રાખવી. ઉપર થોડું લાલ મરચું અને ચપટી હળદર એડ કરી અને ફરી તેને મિક્સ કરી દેવા. તો આ રીતે ભરેલા ગુંદાનું શાક ખૂબ જ ઝડપથી રેડી થાય છે. બેથી ત્રણ મિનિટ ધીમી આંચ પર તેને સાંતળવા દેવા, જેથી કરીને તે મસાલો સારી રીતે ચડી જાય. ત્યારબાદ તેને એક બાઉલમાં સર્વ કરવા. ગુંદામાં આમ તો ચિકાશ હોય છે, પણ આ રીતે તૈયાર કરેલા શાકમાં બિલકુલ ચિકાશની ખબર નથી પડતી અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એટલો ટેસ્ટી બને છે. હવે તેના પર થોડી લીલી કોથમીર સમારેલી મૂકી અને તેને ગાર્નિશ કરવું.
તો ગુંદાનું આ શાક રેડી છે, જેને રોટલી પરાઠા જોડે ખાઈ શકાય અને એમ જ પણ ભાવે એટલું ટેસ્ટી બને છે ગુંદાનું. તમે ઘરે ગુંદાનું શાક બનાવો છો કે કેમ, મને કોમેન્ટ કરજો. ગુંદાના શાકની રેસિપી તમને કેવી લાગી એ પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. સાથે સાથે જો મારા વિડીયોઝ પસંદ પડતા હોય તો લાઈક કરજો, ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.